કપરાડામાં વરસાદની સાથે ખેડૂતો દ્વારા વાવણીની શરૂઆત કરાઈ. ડાંગર, નાગલી, બાજરો જેવા પાકની વાવણી કરી આ વર્ષે સારો વરસાદની આશા. વલસાડ જિલ્લામાં વરસાદની શરૂઆત થતાં ખેડૂતો દ્વારા વાવણી શરૂ કરવામાં આવી હતી. અંતરિયાળ વિસ્તાર એવા કપરાડા તાલુકા ખાતે ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી રહી છે. વરસાદ ઉપર નભતા કપરાડા તાલુકામાં ડાંગર, બાજરો, નાગલી જેવા પાકોની વાવણી ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે હવામાન વિભાગની આગાહીને પગલે વલસાડ જિલ્લાના ચેરાપુંજી ગણાતા એવા કપરાડા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો હતો. વરસાદની સિઝન શરૂ થતાની સાથે જ ખેડૂતો દ્વારા વાવણીની શરૂઆત કરી સારા વરસાદની આશા રાખીને બેઠા છે.
મારું નામ ઉમેશભાઈ તુલસીદાસ દળવી, ગામ વાવર, તા કપરાડા, જી વલસાડ. આમ તો ખેતીમાં ડાંગર, નાગલી, વરી, અડદ, તુવેર એટલું કરીએ છીએ. આ વર્ષે સારો વરસાદ રહેશે તો સારી ખેતી થશે એવી આશા રાખીએ છીએ. તુવેર, ખરસાણી, જુવાર એમ ખેતીમાં પાક લઈએ છીએ. પાણી તો સારો છે, પણ હમણાં ઉપરનો વરસાદ પડશે તો જ ખેતી આ બાજુ થતી છે.
વરસાદના ભરોસે.
વરસાદના ભરોસે જ થાય છે ખેતી.
મારું નામ લલિતાબેન દળવી, ગામ વાવર, તાલુકા કપરાડા. હવે વરસાદની સિઝન ચાલુ થઈ છે તો વાવણીનું કામકાજ ચાલતું છે ધીરે ધીરે. એમાં ડાંગર, જુવાર, બાજરી, અડદ, વરઈ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.